સુરતમાં વરાછાના યુવાન સાથે ફેસબુક પર નકલી યુવતીનો આઈડી બનાવી વિડીયો કોલ કરી હની ટ્રેપનો શિકાર બનાવાયો છે. યુવાન પાસેથી નકલી પોલીસ અને નકલી પત્રકાર બની 16 લાખથી વધુ રૂપિયા પડાવી લેવાયા હતા. જે મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ પોલીસે ચાર યુવતી સહિત છને ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછામાં હની ટ્રેપની ઘટના સામે આવી છે, જેમાં એક યુવકે ફેસબુક દ્વારા એક યુવતીનો સંપર્ક કર્યો હતો, જેમાં ચેટિંગ અને વિડીયો કોલ પર વાતો કરી હતી. જોકે ખરેખર યુવક સાથે ફેસબુક પર મહિલા નહીં પરંતુ એક યુવકે વાત કરી હતી. વિડીયો કોલ પર યુવકને ગેંગને એક મહિલાએ તેને મળવા ઘરે બોલાવ્યો હતો, જેથી યુવક વરાછા વિસ્તારની હરિધામ સોસાયટીના મકાન નંબર 144માં મળવા ગયો હતો, જ્યાં મહિલાનો પતિ આવી ગયો હતો અને તેણે મારી પત્ની સાથે બળાત્કાર ગુજાર્યો હોવાનું કહીને ફસાવી દેવાની ધમકી આપી ઘરમાં તેનો વિડીયો કોલ કરી અને વિડીયો પર કરેલી વાતોનો રેકોર્ડ બતાવી તેની પાસેથી ધમકી આપી 7.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. રૂપિયા આપ્યા બાદ યુવકે એમ માન્યું હતું કે તે હવે આ ઝંઝટમાંથી છૂટી ગયો છે. જોકે થોડા સમય બાદ એક નકલી પોલીસે તેને ફોન કર્યો હતો અને ધમકાવ્યો હતો અને ત્યારબાદ 9 લાખ રૂપિયા માંગ્યા હતા. આમ યુવક પાસેથી 16,50,000 પડાવ્યા બાદ વધુ એક ઈસમે નકલી પત્રકાર બની યુવકને ધમકાવી રૂપિયાની માંગણી કરી હતી, જેથી યુવકે વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો અને આખરે વરાછા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી યુવક પાસેથી 16,50,000થી વધુ પડાવી લેનાર ઠગ ટોળકીને ઝડપી પાડી હતી, જેમાં પાંચ લોકોની સંડોવણી સામે આવી હતી. એક મહિલા પણ આમાં સામે આવી છે. તો આ મામલે હાલ તો પોલીસે ઉત્પલ પટેલ, અરવિંદ મુંજપરા સાથે ચાર મહિલાઓ સંગીતાબેન મુંજપરા, ભાવનાબેન રાઠોડ અને અલકાબેન ગોંડલિયાની મળી બે પુરુષો સહિત ચારની મળી છ જણની ધરપકડ કરી તેઓ પાસેથી 5,70,000 રોકડ સહિત 6 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઈસમને હની ટ્રેપનો શિકાર બનાવી અને પૈસા પડાવી લેવા બાબતની ફરિયાદ નોંધવામાં આવેલી. આ બાબતે ભોગ બનનાર ઈસમ જે ફરિયાદ નોંધાવતા માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ, અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ તથા ડીસીપી ઝોન 1 સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાના આરોપીઓને સત્વરે પકડી પાડી અને તપાસ કરવા માટે સૂચના કરતા વરાછા પોલીસની ટીમે આ ગુનાના કામે કુલ 6 આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં ટૂંક હકીકત જોઈએ તો ફેસબુકના માધ્યમથી એક વ્યક્તિએ મહિલાનું નામ ધારણ કરી અને ત્યારબાદ ચેટિંગ કરી અને વિશ્વાસ કેળવી અને છેલ્લે વિડીયો કોલ કરી અને ફરિયાદીને પોતાની સકંજામાં ફસાવેલા અને ત્યારબાદ અન્ય આરોપીઓએ તેઓને પત્રકાર તથા પોલીસની ઓળખ આપી અને કુલ 16.5 લાખ રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા, જે પૈકી હાલ આરોપીઓની ધરપકડ કરી છે. તે દરમિયાન કુલ 5,64,000 રૂપિયાનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો છે. અન્ય આરોપીઓની તપાસ ચાલુ છે.
આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે સાહેબ?
આરોપીઓએ પોતે એક હની ટ્રેપને પ્રથમવાર હાલની પૂછપરછ દરમિયાન પ્રથમવાર ગુનો આચરેલ છે તેવું જણાવે, તેમ છતાં ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ પોલીસની
ઓળખ આપવામાં આવી હતી, શું?
હા, બે આરોપી પૈકી એક આરોપીએ પત્રકારની તથા અન્ય એક આરોપીએ પોલીસની ઓળખ આપેલી હતી.
વરાછા વિસ્તારમાં એક યુવક હની ટ્રેપનો શિકાર બન્યો હતો. ફેસબુકના માધ્યમથી યુવકને એક યુવતીના સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ તેણે આ ટોળકીએ ડરાવીને તેની પાસેથી લાખો પડાવ્યા હતા. હાલ તો વરાછા પોલીસે હની ટ્રેપની ટોળકીને ઝડપી પાડી યુવાનને તેમાંથી ચુંગલમાંથી મુક્ત કરાવ્યો છે. આ સસેટા સાથે અઝહર કુરેશી.